ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર વિંછિયાથી. વિંછિયા પોલીસ પર પથ્થર મારાનો મામલો. વિંછિયા પોલીસ પર પથ્થર મારો કરનારાની ધરપકડનો આંકડો 58 પર થયો. વિંછિયાની બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો. વિંછિયાની બજારો બંધ જોવા મળી. પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. એસઆરપી એક ટુકડી ઉતારવામાં આવી. રાજકોટ જિલ્લા પોલીસનો કાફલો વિંછિયા ખાતે ખડકી દેવામાં આવ્યો છે. રાજકોટ ઉચ્ચ પોલીસ અધિકારીઓ વિંછિયા ખાતે ધામા નાખ્યા. વિંછિયા પોલીસે અનેક વાહનો ડિટેન કર્યા. ગઈકાલ સવારમાં કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી હતી, ઘનશ્યામભાઈ રાજપરાના આરોપીઓને પોલીસ જાહેરમાં સરભરા કરશે, જે પોસ્ટના આધારે 12,000 કરતા વધારે લોકો વિંછિયા ખાતે ભેગા થયા હતા. હાલ વિંછિયાની બજારો બંધ જોવા મળી, સાથે જ શાંતિપૂર્વકનો માહોલ જોવા મળી રહ્યો છે. ન્યૂઝ 9 ગુજરાતી સાથે ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
ઘનશ્યામભાઈ રાજપરાના મર્ડરને લઈને જે આપણે અગાઉ ચર્ચા કરવામાં આવી તે બધા મુદ્દા આમ તો સરકારશ્રીએ અને પ્રશાસને આપણે એક્સેપ્ટ કર્યા, પરંતુ આજ જ્યારે 6 તારીખે આરોપીને રિકન્સ્ટ્રક્શન એટલે કે સરઘસ કાઢવાની વાત હતી, પરંતુ હાલ ગુજરાતની અંદર અમરેલીની અંદર જે બનાવ બન્યો સરઘસને લઈ અને હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થઈ હોય, કોઈ પણ કારણોસર સરઘસ ન નીકળે એવું હોય, તમામ આરોપીઓને આપણે કીધી પ્રમાણે કલમ લગાડી છે અને હાલ અત્યારે શાંતિનો માહોલ ડોળાય નહીં. વિછિયા વિસ્તારની અંદરથી ઘણા બધા લોકો આવ્યા છે, પોલીસની પણ જવાબદારી આવે કે વધારે આની અંદરથી કાયદોને વ્યવસ્થા કચડે નહીં, એ માટે આ સરઘસ કોઈ પણ કાળે નીકળે કે એવું ન હોય, એટલે આપણે પણ ભાઈ શ્રી ઘનશ્યામભાઈના આત્માને શાંતિ મળે અને બીજું કે અહીંયા આ આપણે જે ટોળાને લઈ અને જે બધા આવ્યા છે તે બધા શાંતિપૂર્ણ ઘરે જાય અને હું પણ જ્યાં મને લાવ્યા છે ત્યાં મને સારી રીતે રાખવામાં આવ્યો છે, કોઈ પણ રીતે ટોર્ચર નથી કર્યું. એટલે હું પણ મારા વિસ્તારની જનતાને આહવાન કરું છું કે શાંતિથી તમામ લોકો ઘેરે જશે અને વધારેમાં વધારે આ લોકોને આપણે સજા કઈ રીતે અપાવી શકવી એ રીતના આપણે પ્રયાસ કરશું. હાલ અત્યારે આ ટોળું વિખેરાઈ જાય એ હું તમામ લોકોને આહવાન કરું છું.